કાર્બોહાઈડ્રેટના અલગ અલગ પ્રકારની અંદર વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે મોનોસેકેરાઇડ, ત્યાર પછી ડાયસેકેરાઇડ અને હવે સૌથી છેલ્લે જે કાર્બોહાઈડ્રેટનો પ્રકાર વધે છે તે છે પોલિસેકેરાઇડનો. તો પોલિસેકેરાઇડ એ એવા કાર્બોહાઈડ્રેટ છે કે જેમનું જળ વિભાજન કરતા ખૂબ જ મોટી માત્રામાં ડાયસેકેરાઇડના અણુઓ છૂટા પડે છે અને એ ડાયસેકેરાઇડનું ફરીથી વિભાજન કરવામાં આવે તો છેલ્લે આપણને જળ વિભાજનથી મોનોસેકેરાઇડના અણુઓ પ્રાપ્ત થાય છે. તો પોલિસેકેરાઇડના અણુનું જળ વિભાજન કરવામાં આવે ત્યારે ડાયસેકેરાઇડ અને આગળ જળ વિભાજન કરતા મોનોસેકેરાઇડના અણુઓ છૂટા પડે છે. આમ વિદ્યાર્થી મિત્રો, પોલિસેકેરાઇડ એ આમ તો ઘણા બધા મોનોસેકેરાઇડ ભેગા થઈને બનતો અણુ છે. તેના ઉદાહરણોની આપણે આગળ વાત કરી હતી તે પ્રમાણે જ સેલ્યુલોઝ, સ્ટાર્ચ વગેરે જેવા પદાર્થો, ડેક્સ્ટ્રીન વગેરે જેવા પદાર્થોને આપણે પોલિસેકેરાઇડ તરીકે ઓળખીએ છીએ. આ જે પોલિસેકેરાઇડના અણુઓ હોય છે તેમનું અણુભાર ખૂબ જ ઊંચું જોવા મળે છે. આમ તો જોઈએ તો પોલિસેકેરાઇડના અણુનો અણુભાર નક્કી કરી શકાતો નથી, કારણ કે તેની અંદર કેટલી સંખ્યામાં મોનોસેકેરાઇડના અણુઓ આવેલા છે તે ચોક્કસ આંકડો હોતો નથી. માટે તેમનો સરેરાશ અણુભાર માપવામાં આવે છે. તેમનું સામાન્ય સૂત્ર છે જેના વડે આપણે એને દર્શાવીએ છીએ C6H10O5 N type. આ સૂત્રને પોલિસેકેરાઇડના સામાન્ય સૂત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ પદાર્થો સ્વાદવિહીન હોય છે અને અસ્ફટિકમય હોય છે. તેઓને જો ગરમ પાણીની અંદર પણ ઓગાળવામાં આવે તો તેઓ ઓગળતા નથી. આમ પોલિસેકેરાઇડ અણુઓ એ બીજા બધા કાર્બોહાઈડ્રેટ કરતા પ્રમાણમાં થોડા અલગ પડે છે. હવે તેની અંદર આવતા અણુઓનો વન બાય વન અભ્યાસ કરીશું તો એની અંદર છે સૌથી પહેલા સ્ટાર્ચની વાત કરીએ. સ્ટાર્ચ, આ જે સ્ટાર્ચ છે તે કુદરતની અંદરથી મળી આવે છે. તે લીલા છોડ, મૂળ, બીજ વગેરેની અંદરથી પુષ્કળ માત્રામાં મળી આવે છે. અલગ અલગ વનસ્પતિઓ, ઘઉં, ચોખા, બટાકા, બાજરી, જુવાર વગેરે જેવી જે ખાવાની વસ્તુઓ છે તેની અંદર પણ સ્ટાર્ચનું પ્રમાણ રહેલું હોય છે. વનસ્પતિમાંથી મળે છે, પણ બધાની અંદર તેનું પ્રમાણ અને કદ હોય છે તે અલગ અલગ જોવા મળે છે. સ્ટાર્ચના ભૌતિક ગુણધર્મની વાત કરીએ તો તે રંગવિહીન, આ ઉપરાંત વાસવિહીન એટલે કે ગંધવિહીન અને પાણીમાં અદ્રાવ્ય છે.
પાણીમાં અદ્રાવ્ય પદાર્થ છે. આવા પદાર્થોને આપણે સ્ટાર્ચ તરીકે ઓળખીએ છીએ. જે સ્ટાર્ચ પદાર્થ છે તે મુખ્યત્વે બે વસ્તુનો બનેલો છે. તેના બંધારણની વાત કરીએ તો તેના બંધારણની અંદર બે પદાર્થો આવેલા છે. એક છે એમાઇલોઝ અને બીજો ભાગ છે તેનો એમાઇલોપેક્ટિન. તો જે એમાઇલોઝ છે વિદ્યાર્થી મિત્રો, તેનું સ્ટાર્ચની અંદર પ્રમાણ 20% જોવા મળે છે, જ્યારે એમાઇલોપેક્ટિનનું પ્રમાણ 80% જેટલું સ્ટાર્ચની અંદર હોય છે. આ બંનેનું જે મિશ્રણ હોય છે તેને આપણે સ્ટાર્ચ તરીકે ઓળખીએ છીએ. હવે આ બંનેના બંધારણ કેવા હોય છે તે આપણે તેની વાત કરીશું. તો તેના બંધારણ નીચે અનુસાર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સામે જે બંધારણ મૂકવામાં આવેલું છે તે એમાઇલોઝનું બંધારણ છે, કે જે 20% સ્ટાર્ચનો ભાગ છે. આ એમાઇલોઝના બંધારણની અંદર તમે જોઈ શકો છો કે ગ્લુકોઝના જે અણુઓ છે તેની અંદર એક ગ્લુકોઝનો C1 carbon અને બીજા ગ્લુકોઝનો C4 carbon એકબીજા સાથે ગ્લાયકોસિડિક બંધથી જોડાયેલા જોવા મળે છે. આમ લગભગ 200 થી 1000 જેટલા ગ્લુકોઝના અણુઓ એકબીજા સાથે લાંબી સાંકળમાં જોડાય છે અને આ રચનાને આપણે એમાઇલોઝ તરીકે ઓળખીએ છીએ. તો આ રચના વિદ્યાર્થી મિત્રો એમાઇલોઝની જોવા મળે છે. એ જ રીતે આ એમાઇલોઝનું બંધારણ થયું. હવે આપણે વાત કરીશું એમાઇલોપેક્ટિનની. તો એમાઇલોપેક્ટિનનું જે બંધારણ છે તે નીચે પ્રમાણે જોવા મળે છે. જે આપણે એમાઇલોઝનું બંધારણ જોયું એ બંધારણ શાખાયુક્ત હોય તો તે બંધારણને આપણે એમાઇલોપેક્ટિનના બંધારણ તરીકે ઓળખીએ છીએ. તમે જોઈ શકો છો નીચે અનુસાર તે જોવા મળે છે. તો જે સ્ટાર્ચના બંધારણની આપણે વાત કરી વિદ્યાર્થી મિત્રો, એ સ્ટાર્ચના બંધારણની અંદર બે વસ્તુ આવેલી હતી, એક તો એમાઇલોઝ અને બીજું હતું એમાઇલોપેક્ટિન. તો એમાઇલોઝની વાત આપણે ઉપર કરીએ અને એના સ્ટ્રક્ચરની પણ રચના જોઈ. એ જ રીતે તમારી સામે મેં અહીં જે સ્ટ્રક્ચર બતાવ્યું છે તે સ્ટ્રક્ચર છે એમાઇલોપેક્ટિનનું. આ સ્ટ્રક્ચરને એમાઇલોપેક્ટિનના સ્ટ્રક્ચર તરીકે ઓળખવામાં આવે છે. આ સ્ટ્રક્ચરની અંદર તમે જોઈ શકો છો કે ગ્લુકોઝના અણુઓ એકબીજા સાથે C1 oxygen અને C4 એ રીતે તો જોડાયેલા જ છે. આ તમે જુઓ, અહીં આ આવેલી છે ગ્લાયકોસિડિક રચના છે, એની અંદર એક ગ્લુકોઝનો C1 carbon અને બીજા ગ્લુકોઝનો C4 carbon એકબીજા સાથે જોડાયેલા છે. તેવી જ રીતે તમે અહીં જુઓ તો આ રચનાની અંદર એક કાર્બનનો એક ગ્લુકોઝનો C1 carbon અને બીજા ગ્લુકોઝનો C6 carbon પણ એકબીજા સાથે જોડાયેલા છે અને આ પ્રકારે કુલ ટોટલ બે પ્રકારની ગ્લાયકોસિડિક ચેન અહીં જોવા મળે છે.
આ રચનાને એમાઇલોપેક્ટિન તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર ગ્લુકોઝના અણુઓ બે અલગ અલગ પ્રકારની રચનાથી જોડાયેલા હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ રચના એ ગ્લુકોઝના બધા અણુઓ ભેગા થઈ અને સ્ટાર્ચની રચના કરે છે. હવે પછીનો આપણો જે પોલિસેકેરાઇડનો અણુ છે તે છે સેલ્યુલોઝ. તો વિદ્યાર્થી મિત્રો, સેલ્યુલોઝ નામથી આપણે બધા ખૂબ જ પરિચિત છીએ અને આપણા જીવનની અંદર પણ તેનું ખૂબ જ મહત્વ રહેલું છે. જે વનસ્પતિ હોય છે એ વનસ્પતિની અંદર રહેલી કોષની દિવાલો એ સેલ્યુલોઝની બનેલી જોવા મળે છે. તેનું જે બહારનું આવરણ હોય છે તે સેલ્યુલોઝનું બનેલું હોય છે. આમ તે કોષની દિવાલનું રક્ષણ કરવાનું કામ કરે છે. આ ઉપરાંત જે રૂ હોય છે, જેને આપણે કોટન તરીકે ઓળખીએ છીએ, તે સંપૂર્ણપણે સેલ્યુલોઝનું શુદ્ધ સ્વરૂપ છે. આ ઉપરાંત લાકડામાં, શણની અંદર વગેરેની અંદર સેલ્યુલોઝ રહેલું હોય છે. સેલ્યુલોઝના ગુણધર્મની વાત કરીએ તો તે રંગવિહીન તંતુમય પદાર્થ છે. પાણીમાં તેમજ બધા જ કાર્બનિક સંયોજનોમાં તે અદ્રાવ્ય જોવા મળે છે. ફક્ત ક્યુપ્રિક ઓક્સાઇડ નામનું જે હાઇડ્રોક્સાઇડ નામનું જે સંયોજન હોય છે તે એમોનિયામય સંયોજનની અંદર તે સંપૂર્ણ દ્રાવ્ય જોવા મળે છે. બાકી બધાની અંદર તે અદ્રાવ્ય સ્વરૂપમાં રહેલો હોય છે. આની અંદર જે એનું આ સેલ્યુલોઝ છે તેનું આણ્વીય અણુભારની વાત કરીએ તો તેનો અણુભાર 3 લાખથી લઈને 8-5 લાખ જેટલો જોવા મળે છે, અણુભાર જોવા મળે છે. આના બંધારણની અંદર, સેલ્યુલોઝના બંધારણની અંદર બીટા ડી પ્લસ ગ્લુકોઝના અણુઓ એકબીજા સાથે નીચે પ્રકારે જોડાઈને સેલ્યુલોઝની રચના કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સામે મેં સેલ્યુલોઝનું બંધારણ બતાવેલું છે. આ બંધારણ એ સેલ્યુલોઝનું જોવા મળે છે. સેલ્યુલોઝનું જે અણુ છે તેની અંદર ગ્લુકોઝની અંદર રહેલો C1 carbon અને બીજા ગ્લુકોઝની અંદર રહેલો C4 carbon, એ બંને વચ્ચે ગ્લાયકોસિડિક બંધ બને છે અને આ પ્રકારે આખે આખા સેલ્યુલોઝની રચના થાય છે. આ સ્ટ્રક્ચરને, આ બંધારણને આપણે સેલ્યુલોઝ તરીકે ઓળખીએ છીએ.